જેમના સ્પર્શ માત્રથી જ મૃત પણ થઈ જાય છે સજીવન, જેના આશીર્વાદથી ભવોભવના કષ્ટોનું થાય છે નિવારણ, તેવા શક્તિ સ્વરૂપા માં જહુના આજે ભક્તિ સંદેશમાં કરીશું દર્શન. પાટણના ધાણોજ ગામે સ્થિત આ ધામ બન્યું છે માં શક્તિની અનોખી ઉર્જા પ્રાપ્ત કરવાનું કેન્દ્રબિંદુ. તો આવો દર્શન કરીએ આ સ્થાનકના અને મેળવીએ માં જહુના આશીર્વાદ. પાટણ શહેરના ધાણોજ ગામે માતા જહુનું એક પ્રાચીન અને અલભ્ય મંદિર આવેલું છે. કહેવાય છે કે એકવાર જો આપ આ પાવન ધરા પર આવીને માં જહુ સમક્ષ માથું ટેકવો છો તો તમારું જીવન સુખોથી ભરાઈ જાય છે. પાટણના ધાણોજ ગામે માં જહુનું આ ધામ ભલે નાનું દેખાય, પરંતુ તેના ચમત્કારિક પ્રભાવના કારણે દૂર દૂરથી ભક્તો માં જહુના દર્શને આવે છે અને કરે છે ધન્યતાની અનુભૂતિ. મંદિરમાં પ્રવેશતાની સાથે જ એક નાની ડેરી, જેમાં માતા જહુ બિરાજમાન હોય તે ભક્તોને દ્રશ્યમાન થાય છે. ભક્તો આ સ્થાનને શક્તિપીઠ જેટલું જ સિદ્ધ માને છે. આ મંદિરમાં થોડા પગથિયા ચડીને આવે છે માં જહુનું મુખ્ય સ્થાનક, કે જ્યાં માં જહુની સુંદર પ્રતિમા બિરાજમાન કરવામાં આવી છે, જ્યાં ભક્તોના ભવોભવના પાપ દૂર કરે છે માં જહુ. મંદિરને સુંદર રંગરોગાન કરાયું છે અને વિશેષ દિવસોમાં અહીં મંદિર ટ્રસ્ટ દ્વારા વિવિધ કાર્યક્રમો પણ યોજાય છે, જ્યાં ઉત્સાહભેર અહીંના સ્થાનિકો અને દૂર દૂરથી માં જહુના ભક્તો ભાગ લે છે. અહીં નિત્ય સેવાકીય કાર્યો પણ થતા રહે છે, જેનો લાભ પણ અહીંના સ્થાનિકો અચૂક લે છે.
આ મંદિર ઉપર માતાજીની બહુ મહેરબાની છે. ભાવિ ભક્તો માણસો બહુ અઢળક આવે છે. રવિવાર, રવિવાર, મંગળવાર અને પૂનમ તો ભવ્ય મેળો ભરાય છે.
મંદિરની સ્થાપના પાછળની કથા અને માતા જહુના પ્રાગટ્યની કથા કંઈક એ પ્રમાણે છે કે મા જહુનું પ્રાગટ્ય અહીં ધાણોજ ગામના છેવાડે એક દરબાર કુટુંબમાં થયું હતું. તેમનું નામ જસી પાડવામાં આવ્યું હતું. એક સમય નવરાત્રી દરમિયાન જસી ધૂળિયા ઢોલીના તાલે એવા તો ગરબે રમ્યા કે તેમને તેમના માતા પિતા ઘરે બોલાવી રહ્યા હતા તેનું પણ ભાન ન રહ્યું અને તેમની માતાએ તેમને ટોણો માર્યો કે હવે જસી તું ધૂળિયા ઢોલી જોડે જ જા. આ ટોણો ખમી ન શકતા માતા ધાણોજ ગામના એક આંબલીના વૃક્ષ નીચે વસવાટ કરવા લાગ્યા. એક સમય ધાણોજ ગામમાં એક શ્વાન મૃત્યુ પામ્યું હતું. તેને ઉપાડવા માટે ધૂળિયા ઢોલીને બોલાવાયો, પણ ઢોલી હાજર ન રહેતા તેની સાથે રહેતા જસીને બોલાવાઈ અને જસીએ જેવું તે શ્વાનને ખસેડવા તેને હાથ લગાવ્યો તે શ્વાન સજીવન થઈ ગયું અને શક્તિ સ્વરૂપામાં જહુ તે જ સમયે અદૃશ્ય થઈને ધરતીમાં સમાઈ ગયા. ત્યારથી માં જહુ અહીં ધાણોજ ગામે અને આસપાસના તમામ ગામે શક્તિ સ્વરૂપા તરીકે પૂજાય છે.
છેલ્લા વીસ વર્ષથી હું અહીંયા આવું છું. દર પૂનમે આવું છું. ઘણા લોકો આવે છે. મંદિર બહુ નાનું હતું, ખાલી નાની ડેરી જ હતી, ત્યારની આવું છું અહીંયા. એટલે મને એના ઉપર એટલો વિશ્વાસ છે ને કે હું ખાલી આંખ મીચી દઉં તો મારું કામ થઈ જાય.
અનેક વિશેષ દિવસોમાં શક્તિ સ્વરૂપામાં જહુને પૂજવા દૂર દૂરથી લોકો આવે છે અને આસ્થાભેર અહીં દીવો પ્રગટાવીને માતાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. અહીં લોકોની આસ્થા અને શ્રદ્ધા એટલી તો અપરંપાર છે કે પોતાની બાધા આકડી માતા જ્યારે પૂર્ણ કરે ત્યારે પ્રસન્નચિત્તે લોકો અહીં ગરબે ઘૂમે છે અને મા જહુને આભાર પ્રગટ કરે છે. તો આમ અહીં આવતા તમામ ભક્તોની મનોકામના મા જહુ કરે છે પૂર્ણ. Bhakti Sandesh, સંદેશ ન્યૂઝ, પાટણ.